સમગ્ર દેશ અને વિશ્વમાં પણ જેમની અલગ ઓળખાણ જેમની કલાના કારણે, એવા જુનાગઢના હાજીભાઈ, જે હાજી રમકડા તરીકે ઓળખાય, એમની કલાના કારણે તેઓને છવ્વીસમી તારીખે પદ્મશ્રી જાહેર કરવામાં આવે છે. કલા ક્ષેત્રને એમને આ પદ્મશ્રીથી એમને નવાજવામાં આવે એ ગુજરાતી તરીકે પણ ગૌરવની વાત છે અને કલા ક્ષેત્ર માટે પણ ગૌરવની વાત. એક તરફ પોતાની સમગ્ર જિંદગીથી કલાથી પોતે ઓળખ ઊભી કરે રાજ્યમાં, રાષ્ટ્રમાં અને વિશ્વમાં, એ હાજીભાઈનું નામ રદ કરવા માટે ભાજપાના જુનાગઢના કાઉન્સિલર પોતે ફોર્મ નંબર સાત ભરીને બારોબાર આપી દે કે આમનું નામ રદ કરો. તમે વિચાર તો કરો, કેટલી હદે ગોરખ ધંધાની પરાકાષ્ઠા છે. આની પહેલા શાહબુદ્દીનભાઈ રાઠોડ, વિશ્વ પ્રસિદ્ધ શિક્ષક પોતે પણ એમનું જે હાસ્ય કલા ક્ષેત્રે એમનું યોગદાન છે એ વિશ્વ આખું જાણે, એવા શાહબુદ્દીનભાઈ માટે પણ આવી જ પ્રકારની ખેલ ખેલવામાં આવ્યો કે એમનું મતદાર યાદીમાં નામ થાય. આ કઈ પ્રકારની એસઆઈઆરની કામગીરી છે? કઈ પ્રકારે ભાજપાના નેતાઓ પોતે પોતાની મનગમતા ખેલ કરે અને તંત્ર કેટલા પ્રમાણે એમની દરેક અરજીઓ સ્વીકારી લે, બાર લાખ જેટલા ફોર્મ સેવન ભરાય, એટલે કે જાણી જોઈને મતદાર યાદીમાંથી નામ ગુમ કરવાનો સુનિયોજિત ખેલ કરનાર ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી પંચની ગોઠવણના કારણે આ દેશને સંવિધાને દેશમાં આપેલો આપણને મતનો અધિકાર છે છીનવવાનું પાપ કેવું થાય એનો વધુ એક આ નમૂનો આપણી સામે. આપણે દુઃખ સાથે કહેવું પડે, એક તરફ પ્રજાસત્તાક દિવસે એમને પદ્મશ્રીથી આપણે નવાજીએ અને આપણે વાહવાહી કરીએ અને એ જ ગુજરાતનું ગૌરવ, દેશનું ગૌરવ એવા હાજીભાઈનું નામ મતદાર યાદીમાંથી દૂર કરવા માટે ભાજપાના નેતા કાઉન્સિલર ફોર્મ નંબર સાત ભરીને આપે કે આમનું નામ દૂર કરો. મને એમ લાગે છે કે આનાથી મોટી ગોરખ ધંધાની કોઈ કાર્યવાહી ન હોય. આ વોટ ચોરીના બે ઉત્તમ પ્રકારના બે લબ્ધ પ્રતિષ્ઠિત કલાકારોની સાથે કેવી રમત રમાય તો સામાન્ય નાગરિક સાથે કેવી રમત રમાતી છે. આ ઉદાહરણ દેખાડે છે કે ચૂંટણી પંચે જાગી જવાનો સમય છે. ચૂંટણી પંચે આ ગોરખ ધંધાને રોકવાનો સમય પાકી ગયો છે. અમે વારંવાર કહીએ છીએ, દેશના અમારા નેતા અને જનનાયક રાહુલજી પણ વારંવાર કહે છે કે આ વોટ ચોરીનો ખેલ છે, લોકોના મતનો અધિકાર છીનવવાનો ખેલ છે અને આની ઉપર રોક લાગવી જોઈએ, તો જ આ લોકતંત્રનો બચાવ થશે.